હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 16 જૂન 2025 ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1631 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 490 રૂપિયાથી લઈ 512 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 492 રૂપિયાથી લઈ 533 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે 600 રૂપિયાથી લઈ 864 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે 700 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 505 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 370 રૂપિયાથી લઈ 450 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1178 રૂપિયાથી લઈ 1310 રૂપિયા છે.
હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 988 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 2125 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1260 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1310 રૂપિયાથી લઈ 1521 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 430 રૂપિયાથી લઈ 880 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1630 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 650 રૂપિયાથી લઈ 850 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1460 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1210 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 1025 રૂપિયાથી લઈ 1620 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1425 રૂપિયાથી લઈ 1935 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 981 રૂપિયાથી લઈ 981 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1130 રૂપિયાથી લઈ 1278 રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે 900 રૂપિયાથી લઈ 1660 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1041 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 750 રૂપિયાથી લઈ 911 રૂપિયા છે.
હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1080 રૂપિયાથી લઈ 1375 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 2420 રૂપિયાથી લઈ 3300 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે 780 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1125 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1380 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3400 રૂપિયાથી લઈ 3900 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1100 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે 1090 રૂપિયાથી લઈ 2080 રૂપિયા છે. હવે જોઈએ કલોજી. કલોજીના જે ભાવ છે 3500 રૂપિયાથી લઈ 3900 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1080 રૂપિયાથી લઈ 1170 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 4150 રૂપિયાથી લઈ 5500 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે 850 રૂપિયાથી લઈ 950 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે.
અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.